ત્યારે શ્રદ્ધાનો દરવાજો ખુલે છે, અને શ્રદ્ધાનો દરવાજો ખુલશે માત્ર ભગવાનના નામથી, એની કથાથી. મેં એવા કેટલાય દુનિયાના આર્ટિસ્ટોને જોયા છે, દુનિયાના અવ્વલ નંબરના માણસો હોય, એનાથી આગળ કંઈ હોય નહીં, એવા લોકો પણ જ્યારે થાકે છે ત્યારે હરિના શરણે આવે છે. કોરોના કાળ જ્યારે ચારે બાજુથી આમ આમ હાહાકાર મચાયો ત્યારે કોઈ દી કોઈ ભગવાનની હારે લેવા દેવા ન હોય એવું આપણું રાષ્ટ્રપતિ ભવન અમેરિકાનું, એમાં શ્રી સુક્તમના પાઠ કરવા પડ્યા. બધાને માનવું પડે, ટ્રમ્પને એના પપ્પાને માનવું પડે કે આના વગર ઉદ્ધાર નથી. વ્હાઇટ હાઉસમાં થયા પાઠ. તમે જ્યારે થાકી જાઓ, કંટાળી જાઓ, ત્યારે યાદ રાખો, કોઈની દાઢીમાં હાથ નાખવા જતા નહીં. વ્યવસ્થા જ નથી ક્યાંય. સુખને કે દુઃખને મટવાની વ્યવસ્થા નથી. જો વ્યવસ્થા સુખ કે દુઃખને મટવાની હોત તો ગીતાનો ગાનાર બોલે જ નહીં, કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. કર્મનું જે ફળ છે ભોગવવાનું છે. હવે કર્મનું ફળ જ્યારે ભોગવવાનું આવે છે ત્યારે હસતા હસતા કઈ રીતે ભોગવવું એના માટે કથા છે. કથા તમને તરીકો બતાવશે, રસ્તો બતાવશે. જીવન જીવવાની કળા, આર્ટ ઓફ લિવિંગ કળા શીખવાડે જીવન જીવવાની એ રામચરિત માનસ. અને મરવાની કળા શીખવી હોય તો આવો ભાગવતના શરણે, કારણ કે મુક્તિદાનીને ગરજતી ગર્જના કરીને કહે છે, આવ તું મારા શરણે એકવાર મારો બની જા, એકવાર તું આવી જા અહીંયા. ગોકુળની પાવન ભૂમિમાં જ્યારે આપણે બેઠા છીએ ત્યારે મારા યુવાન ભાઈ બહેનો, વડીલોને ખાસ વિનંતી કરું, થોડુંક ટેન્શન, ડિપ્રેશન, હાઇપર ટેન્શન થોડું આવે, મૂંઝાવું નહીં, એને હસતા હસતા ખાળતા શીખી જાઓ. આપણે સુખને નથી ખાળી શકતા, દુઃખને પણ નથી ખાળી શકતા. સુખને જ્યારે માણસ, બધા એમ કે સુખને કેમ ખાળ, સુખને જ્યારે અતિશય સુખ જ્યારે માણસને મળે છે ત્યારે ખોટા રસ્તે ચડી જાય છે. દારૂ ને જુગાર ને નોનવેજના રવાડે ચડી જાય, પછી પછી દુઃખ આવે અને પછી રડવા જાય ને પછી ભટકે. એના કરતા દુઃખ સુખને ખાળવાનું કામ શું? ગરીબોને દાન કરો, કોઈને રોટલો આપો. રોટલો ને ઓટલો હોય ત્યાં ભગવાન નજીક હોય છે, ઠાકોરજી આવે છે. આપણે બધા સાથે મળીને નક્કી કરે, સુખ જ્યારે મળે ત્યારે સત્કાર્ય કરો, અદ્ભુત કાર્ય કરો. ભગવાને તમને રૂપિયો આપ્યો તો રૂપિયો યોગ્ય જગ્યાએ વાપરો, એ સુખને ખાળવાની વાત.